નમસ્કાર વહાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ સહિયારી યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ અને વારની વાત કરીએ તો આજે છે શુક્રવાર. અને આજના બીજા વિડીયોની અંદર વાત કરીએ તો અઢારથી ચોવીસ મહિનાની અંદર દરેક પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પગાર તેમજ પેન્શનમાં થશે આટલો મોટો વધારો. તો મિત્રો, આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, તો આજની આ નાની નાની બાબતો પણ તમે ખાસ ધ્યાનમાં લેજો અને વીડિયો અંત સુધી જોઈ લેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ પગાર વધારા અપડેટની. તો દેશના બાર મિલિયન કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં નોંધપાત્ર વધારો થવાનો છે. તો આઠમા પગાર પંચ પર કામ ઝડપથી ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં તેમનો અમલ કરવામાં આવશે. તો એક અહેવાલ મુજબ નવા પગાર પંચના અમલીકરણ પછી કર્મચારીઓના પગારમાં પચીસ ટકાનો વધારો થશે. તો આઠમા પગાર પંચમાં વિલંબ માટે કર્મચારીઓને એકમ રકમ એટલે કે એરિયર્સ પણ ચૂકવવામાં આવશે. તો ચાલો આજે આપેલા આ સમાચારમાં વધુ વિગતવાર છે તે વાત કરીએ. વિગતવાર વાત કરતા પહેલાં દોસ્તો, આપને બધાને એક નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક પણ કરી દેજો. તો સરકારી કર્મચારીઓના પગાર અને ભથ્થામાં સુધારો કરવા માટે સરકાર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો સાતમા પગાર પંચની ભલામણો છેલ્લે બે હજાર સોળમાં લાગુ કરવામાં આવી હતી. તો તે સમયે કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો. તો દસ વર્ષ વીતી ગયા છે અને સાતમા પગાર પંચનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થયો છે. પરિણામે આઠમા પગાર પંચ વિશે ચર્ચાઓ વેગ પકડી રહી છે. તો કર્મચારીઓ આશ્ચર્ય પામી રહ્યા છે કે નવા પગાર પંચ હેઠળ તેમના પગારમાં કેટલો વધારો થશે અને બાકી ચૂકવણી કેવી રીતે થશે. તો ચાલો આજના સમાચારમાં આ વિશે વધુ વિગતવાર વાત કરીએ મિત્રો. તો સરકારે હજુ સુધી આઠમા પગાર પંચના અમલીકરણની તારીખ જાહેર કરી નથી, પરંતુ જો આપણે અગાઉના પગાર પંચોના ઇતિહાસ પર નજર કરીએ તો એક વાત સામાન્ય રહી છે, ભલામણોના અમલીકરણમાં સમય લાગી શકે છે. તો પગાર સામાન્ય રીતે પાછલી અસરથી લાગુ પડે છે. તો આ જ કારણ છે કે સરકારી કર્મચારીઓને બાકી રકમ મળે છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ ક્યારે અસરકારક માનવામાં આવશે? તો સાતમા પગાર પંચનો દસ વર્ષનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પૂરો થયો. તો પરંપરા મુજબ નવા પગાર પંચને આગામી વર્ષના પહેલા દિવસથી એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલી ગણવામાં આવશે. તો અગાઉ છઠ્ઠા પગાર પંચને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પાછલી અસરથી લાગુ કરવામાં આવ્યો હતો અને સાતમા પગાર પંચની ભલામણોને પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવી હતી. તો સરકારે સત્તાવાર રીતે જાહેરાત કરી નથી કે આઠમા પગાર પંચને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. જોકે કર્મચારી સંગઠનો અને નિષ્ણાંતો માને છે કે આ વખતે પણ આ જ અભિગમ અપનાવવામાં આવી શકે છે. તો આનો અર્થ એ થયો કે અમલીકરણમાં વિલંબ થશે, પરંતુ લાભો પાછલી અસરથી ઉપલબ્ધ થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો તમને કેટલા મહિના માટે બાકી રકમ મળશે? એવો અંદાજ છે કે આઠમા પગાર પંચની ભલામણો લાગુ થવામાં અઢારથી ચોવીસ મહિનાનો સમય લાગી શકે છે. તો જો આવું થાય છે તો કર્મચારીઓને તે સમયગાળા માટે બાકી રકમ મળશે. આનાથી કર્મચારીઓમાં બાકી રકમ અંગે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જોને બાકી રકમનો અંદાજ લગાવવા પહેલાં છેલ્લા પગાર વધારાને સમજવું મહત્વપૂર્ણ છે. તો કુલ બાકી રકમ આશરે રૂપિયા બે લાખ સત્તર હજાર ચારસો ને ચાલીસ જેટલી છે. તો આનો અર્થ એ છે કે લેવલ એક કેન્દ્ર સરકારના કર્મચારીઓને આશરે રૂપિયા બે લાખ સત્તર હજાર જેટલી બાકી રકમ મળી શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો છઠ્ઠા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થયો હતો? તો છઠ્ઠા પગાર પંચમાં પગાર બેન્ડ અને ગ્રેડ પે સિસ્ટમ દ્વારા નક્કી કરવામાં આવતું હતું કે લેવલ એક કર્મચારીનો મૂળ પગાર સિત્તેર હજાર રૂપિયા હતો, તો તેના પર એકસો પચીસ ટકા મોંઘવારી ભથ્થું પણ ચૂકવવામાં આવતું હતું. તો આ ઉપરાંત શહેર પર આધાર રાખીને ત્રીસ, વીસ અથવા દસ ટકા ઘરભાડું ભથ્થું અને પરિવહન ભથ્થું પણ ચૂકવવામાં આવતું હતું. તો આ બધાને ઉમેરીને કુલ માસિક રકમ કુલ પગાર શહેર એક્સમાં આશરે ઓગણીસ હજાર બસો રૂપિયા, શહેર વાયમાં અઢાર હજાર ને પચાસ રૂપિયા અને શહેર ઝેડમાં સત્તર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા હતો. ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચમાં પગાર વધારામાં કેટલો ફેરફાર થયો હતો? તો સાતમા પગાર પંચે ગ્રેડ પે સિસ્ટમ નાબૂદ કરી અને પગાર મેટ્રિક્સ રજૂ કર્યો. તો લેવલ એક માટે મૂળ પગાર રૂપિયા અઢાર હજાર નક્કી કરવામાં આવ્યો હતો. તો તે સમયે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ ગયું, કારણ કે મૂળભૂત પગારમાં એકસો ને પચીસ ટકા ડીએ ઉમેરવામાં આવ્યો હતો.
તો એચઆરએ અને પરિવહન ભથ્થાની ગણતરી નવા મૂળભૂત પગાર પર કરવામાં આવી હતી. તો આ ફેરફાર પછી શરૂઆતનો કુલ પગાર એક્સ શહેર માટે આશરે રૂપિયા ચોવીસ હજાર, વાય શહેર માટે બાવીસ હજાર અને ઝેડ શહેર માટે વીસ હજારને બસો રૂપિયા થઈ ગયો હતો. ત્યારબાદ વાત કરીએ નિષ્ણાંતના અભિપ્રાય વિશે, તો બ્રોકરેજ ફર્મ એમ્બિટ કેપિટલ માને છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્યાસી અને બે પોઈન્ટ છેતાલીસની વચ્ચે હોઈ શકે છે. તો આના પરિણામે પગારમાં ચૌદ ટકાથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. તો આ દરમિયાન કોટક રિપોર્ટ સૂચવે છે કે એક પોઈન્ટ આઠના ફિટમેન્ટ ફેક્ટરથી પગારમાં લગભગ તેર ટકાનો વધારો થશે. તો સરળ શબ્દોમાં કહીએ તો સમગ્ર એરિયર સ્ટોરી એક જ પરિબળ પર આધારિત છે, તે યોગ્ય ફિટમેન્ટ ફેક્ટર. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.